પવિત્ર શ્રાવણ માસને ગણતરીનો સમય જ બાકી રહ્યો છે, ત્યારે હવે સુરત શહેરમાં લોકો ધાર્મિક ભાવના તરફ આગળ વધી રહ્યા છે. તેવામાં સુરતના અમરોલી વિસ્તારના કોસાડ આવાસ ખાતે આવેલ ખોડિયાર માતાજીના મંદિરે લાલુભાઈ દ્વારા છેલ્લા 25 વર્ષથી માતાજીની સ્થાપના કરી અને અનુષ્ઠાન રહ્યા છે. ત્યારે ખોડિયાર મંદિર ખોડલ છોરું ગ્રુપ દ્વારા મા દશામા માતાજીની અમરોલી ચારભુજા સર્કલથી આવાસ ટુ સુધી દશામાની ભવ્ય શોભાયાત્રા યોજાઈ હતી અને દર વર્ષની માફક આ વર્ષે પણ કિન્નર સમાજ અગ્રણીઓ ઉપસ્થિત રહી માતાજીની પૂજા અર્ચના અને આરતી કરી હતી. આ દશામાના આગમનમાં અનેક ભાવિક ભક્તજનો ઉમટી પડ્યા હતા અને માતાજીના વાજતે ગાજતે શોભાયાત્રામાં આસ્થાભેર જોડાયા હતા.
હું રીમી કુંવર, જીયા કુંવર.
કેટલા સમયથી ભાવિક ભક્તો સાથે તમે જોડાવો છો પ્રાણ પ્રતિષ્ઠામાં અને આગમનમાં બી તમે જોડાવો છો?
આજથી લગભગ 25 વર્ષથી અમે આગમનમાં જોડાયા છે, માતાજીની સ્થાપના કરીએ છીએ.
તમારે શું પ્રેરણા થઈ તો આપ આમાં પેલું કર્યું?
માતાજી દશા માટે બધી જ મનોકામના પૂરી કરીએ છીએ. જે ખોડિયાર છે, ખોડિયાર માટે હરેક મનોકામના પૂરી કરી છે. જે કોઈ દુખિયારા આવ્યા છે, માતાજી જે રડતા આવ્યા છે ત્યાંથી હસતા ગયા છે અને બધાની મનોકામના માતાજીએ પૂરી કરી છે.
રંગે ચંગે લોકો જોડાય છે, તમે પોતે જોડાવો છો, કેવો અનુભવ હતો?
સુખમય હોય છે આગમન. માતાજી બધાની મનોકામના પૂરી કરે છે અને એટલા પબ્લિક ભાવ ભક્તો જોડાય છે જેની કોઈ સંખ્યા જ નથી.
તમારી સાથે કેટલા બહેનો ભાવિ ભક્તો બીજા બી જોડાય?
મારી હતા અમારા કિન્નર સમુદાયના લગભગ 10થી 12 જણા છે અમે.
શું કહેશો સમાજને, શું સંદેશો આપશો?
બસ સમાજને એક સંદેશો આપું છું કે દશામાના વ્રત ખૂબ શ્રદ્ધાથી અને વિશ્વાસથી કરવા. દશામાં ખૂબ દયાળુ છે. દશામાં નિર્ધનને ધન આપે છે, વાંઝિયાને પુત્ર આપે છે. એટલે જ કહેવાય છે કે દશામાં દશા દૂર કરો, રાખો ચરણની પાસ, દેવી દયાળુ દયા કરજો, પૂરજો સૌની આશા. બોલો દશા માતા કી જય.
રાકેશભાઈ ગોવિંદભાઈ કુકણા.
રાકેશભાઈ, કઈ જગ્યા ઉપર માતાજીનું આગમન માટે તમે ઊભા છો? કેટલા દિવસથી આની તૈયારીમાં લાગી જાઓ છો? કેટલા વર્ષથી માતાજીની સ્થાપના થાય?
અમરોલી આવાસ એચ ફોર અમરોલી આવાસ H4 gate અમે દર વર્ષે આ કાર્યક્રમ કરીએ છીએ. આ છેલ્લા 25 વર્ષથી આ રીતના પ્રોગ્રામ અમે કરતા આવીએ છીએ. આ દશામાનું અમે સૌ ખોડલ છોરું ગ્રુપ મળીને માતાજીનું આ ભવ્ય આગમન કરવામાં આવે છે.
કેટલા ભાવિ ભક્તો આમાં જોડાય છે?
જે કોઈને જોડાવવું હોય, સૌ કોઈ ભાવિ ભક્તો જોડાય છે, જેની કોઈ લિમિટ નથી. જેને ભાવ ભક્તિ કરવું હોય એ બધા કરી શકે છે. આ છેલ્લે અમારે 25 વર્ષથી ચાલે છે.
વાત કરીએ તો શું આસ્થાનું પ્રતીક છે? તો સતત સતત 25 વર્ષ તમે
આ દશામાનું જે વ્રત છે, જે રીતના દશામાં સૌની દશા વાળે, જે રીતના હવ દુખિયાના દુઃખ ભાંગે, એ રીતના દશામાના વ્રત કરવા આવીએ છીએ. અમારે જે રીતના મંદિર બન્યું છે, તો મંદિરના હસ્તે પ્રમાણે જે કોઈ દિન દુખિયાર આવે, કોઈની બધાની દશા સુધરે, એના માટે અમે આ વ્રત કરીએ છીએ.
તમે પોતે કઈ રીતે અનુષ્ઠાન કરો છો લાલ?
પોતે અનુષ્ઠાન 10 દિવસ માતાજીની પ્રાણ પ્રતિષ્ઠા કરી, માતાજીની સેવા પૂજા કરી, દોરો લઈ, 10 ગાંઠ લઈ, કંકુના ચાંદલા કરી માતાજીના વ્રત પૂરા કરીએ છીએ.